અમરેલી શહેરના ફોરવર્ડ હાઈ સ્કૂલ ખાતેથી લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરી મતદાન જાગૃતિના સંદેશા સાથે નાગરિકોને ઉત્સાહભેર મતદાન કરવા અનુરોધ સાથે મતદાન જાગૃતિના શપથ પણ લેવામાં આવ્યા. અમરેલી જિલ્લામાં વધુ મતદાન થાય તે હેતુથી વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ કાર્યરત છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે લોકોમાં મતદાન જાગૃતિના હેતુથી અમરેલીમાં જિલ્લા તથા તાલુકા કક્ષાએ રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું. મતદાન જાગૃતિ કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત સૌએ અવશ્ય મતદાન કરવાના શપથ લીધા હતા. કાર્યક્રમના પ્રારંભે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અજય દહિયાએ જણાવ્યું હતું કે આગામી 7 મે 2024ને મંગળવારના રોજે અમરેલી જિલ્લાના મતદારો વધુમાં વધુ સંખ્યામાં મતદાન માટે આગળ આવે તેવા હેતુથી મતદાન જાગૃતિ પ્રસરાવવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
7મી મેના રોજ લોકસભાની ચૂંટણી થશે. આ લોકસભાની ચૂંટણીના અમરેલી જિલ્લાના વધુમાં વધુ મતદારો ભાગ લે આ હેતુથી આજે અમરેલી ખાતે ફોરવર્ડ મેદાનથી રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં 4000 જેટલા સામાન્ય અમરેલી જિલ્લાના નાગરિકો ભાગ લીધું છે. આ રન ફોર વોટથી અમરેલી જિલ્લાના સામાન્ય નાગરિકો પ્રેરણા લે અને આમાં જાગૃતિ આવે અને 7મી તારીખે સવારે 7ના સાંજના 6 વાગ્યા સુધી અચૂક મતદાન મથક ઉપર પહોંચી પોતાનું મત નાખે અને લોકશાહીના આ પર્વની ઉજવણી કરે, આવી સૌને મારી શુભેચ્છા.
અમરેલી સ્થિત ફોરવર્ડ હાઈ સ્કૂલના મેદાનથી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અજય દહિયા તેમજ જિલ્લા વિકાસ અધિકારી અને ખર્ચ તેમજ turn out implementation plan nodal અધિકારી પરિમલ પાંડ્યા, નિવાસ અધિકારી કલેક્ટર ગોહિલે જિલ્લાના અન્ય અધિકારીઓની પ્રેરક ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું. આ રેલી શહેરના સરદાર સર્કલ, નાગનાથ મંદિર, રાજકમલ ચોક, ટાવર ચોક, હવેલી ચોક, લાઇબ્રેરી ચોક, નાગનાથ મંદિર સહિતના રાજમાર્ગોથી પર ફરી Run for Vote rally Forward High School ખાતે સંપન્ન કરવામાં આવેલ છે. અશોક મણવર, hind tv news, Amreli.